શહેરના સુભાનપુરા ગોરવા વિસ્તારમાં આવેલ આધાર ઓર્થોપેડિક હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતી દીકરી ઉપર એક વિધર્મી કર્મચારી દ્વારા દુરાચરણ કર્યા હોવાની ઘટના સામે આવતાની સાથે જ પોલીસ તંત્ર દોડતું થઈ ગયું છે. પીડિતાને મેડિકલ ચેકઅપ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત પોલીસે સીસીટીવી કેમેરાની તપાસ પણ હાથ ધરી છે. પીડિતાના કહેવું છે કે આ સમગ્ર ઘટના ત્યારે બની જ્યારે હોસ્પિટલમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો, ત્યારે એક પેશન્ટને ઓપરેશન થિયેટરમાંથી બહાર કાઢવાનું કહી કર્મચારી દ્વારા તેને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી હતી ને ત્યારબાદ તેના ઉપર જબરદસ્તી કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરા પણ મોજૂદ નથી તેવું પોલીસ કહી રહી છે. સાથે જ પોલીસે આરોપીને ધરપકડ કરવાની તજવીજ પણ હાથ ધરી છે.
ગોરવા સુભાનપુરા વિસ્તારમાં આવેલ આધાર ઓર્થોપેડિક્સ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતી યુવતી પર વિધર્મી સાથી કર્મચારી દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનો મામલો સામે આવતા પોલીસ તંત્ર દોડતું થઈ ગયું છે. ગોરવા પોલીસ મથકમાં આ અંગેની જાણ થતાં પીડિતાને મેડિકલ ચેકઅપ કરાવીને કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, ગોરવા સુભાનપુરા રોડ પર ઝાંસીની રાની સર્કલ પાસે આવેલી આધાર ઓર્થોપેડિક્સ હોસ્પિટલમાં રિસેપ્શન પર એક નર્સ તરીકે ફરજ બજાવતા હતા. તે સમયે ઓચિંતો વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. તે સમયે હોસ્પિટલમાં મેડિકલ ક્લેમ ક્લિયરન્સ વિભાગમાં ફરજ બજાવતો વિધર્મી સાથી કર્મચારી તેને પકડીને બીજા માળે ઓપરેશન થિયેટરમાં લઈ ગયો હતો, જ્યાં તેની સાથે શારીરિક છેડછાડ કરી હોવાનું બહાર આવ્યું હતું. આ દરમિયાન તેની સાથે દુષ્કર્મ પણ આચરવામાં આવ્યું હોવાનું બહાર આવતા પીડિતાને લઈને તેના પરિવારજનો પોલીસ મથક પહોંચી ગયા હતા. પોલીસે આ અંગેની તપાસના ભાગરૂપે પીડિતાને તાત્કાલિક મેડિકલ ચેકઅપ માટે મોકલી આપી હતી. બીજી તરફ હોસ્પિટલમાં પહોંચીને સીસીટીવી ફૂટેજ મેળવીને તપાસ શરૂ કરી દીધી હતી. જો કે ઓપરેશન થિયેટરમાં સીસીટીવી નહીં હોવાનું પીડિતાના પરિવારજનોએ જણાવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે વીજ પુરવઠો બંધ થઈ ગયો હતો ત્યારે પેશન્ટને અન્ય રૂમમાં શિફ્ટ કરવાના બહાને પીડિતાને તેના સાથી કર્મચારીએ ઉપરના માળે બોલાવી હતી. ત્યારબાદ પીડિતાને ઓપરેશન થિયેટરમાં તે ખેંચી ગયો હતો, જ્યાં તેની પર દુષ્કર્મ આચર્યું હતું. હોસ્પિટલના ડોક્ટરનું વલણ પણ શંકાસ્પદ હોવાના તેઓએ આક્ષેપો કર્યા હતા.